Mahisagar જિલ્લાના બાલાસિનોર જમિયતપુરા ખાતે દૂધ મંડળી અને સેવા સહકારી મંડળીના સભાસદો, સખી મંડળની બહેનોએ તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ GST સુધારાની ભેટ અંગે આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ પ્રધાનમંત્રીએ આપેલા સ્વદેશીના નારાને સમર્થન આપ્યું હતું. તેમણે પ્રધાનમંત્રીને શુભેચ્છા પાઠવવા અને આભાર વ્યક્ત કરવા શરૂ થયેલી પોસ્ટકાર્ડ ઝુંબેશમાં જોડાઈને મોટી સંખ્યામાં પ્રધાનમંત્રીને પોસ્ટકાર્ડ લખી પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
અમે ખેડૂતને ખેડૂતમાં ખેતીમાં પણ વેગ મળવાનો છે અને મોદી સાહેબે જે એક સૂત્ર આપ્યું છે, સ્વદેશી અપનાવો, સ્વદેશી અપનાવો, એટલે દેશને એકદમ ખૂબ સદ્ધરતા મળશે અને અમે એમાં સંપૂર્ણ સહયોગ આપીએ છીએ. અને અમારે ગામની દૂધ મંડળી જમિયતપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદો અને ગ્રામજનો ભેગા થઈ અને શુભેચ્છા તરીકે પોસ્ટકાર્ડ અમે મોદી સાહેબને લખ્યા છે.
અમે સર્વ મહિલાઓ એકત્રિત થયા છીએ પત્ર લખવા, કે જેથી અમે અમારો પોતાનો જે અનુભવ વ્યક્ત કરીને મોદીજી સુધી પહોંચી શકીએ અને મોદીજીને અમે આભાર વિધિ વ્યક્ત કરી શકીએ. બસ એ જ અમારી શુભેચ્છાઓ છે અને ખાસ મોદીજીને તો મારો ખૂબ ખૂબ વંદન છે.
સભાસદોના નાના મોટા કામ ગામની મંડળીમાં જે કોમ્પ્યુટરાઇઝ કરવાથી ગામની મંડળીમાં જ એમને 7-12થી લઈને નાના નાના સુધારાઓ કરવા, પાન કાર્ડના સુધારા કરવા જેવા નાના નાના મોટા કામ હતા, એ કામ અત્યારે ઘર બેઠે થઈ જાય છે અને લોકોને જે હાલાકી પડે છે એમાંથી નિરાકરણ થયેલ છે.